અમદાવાદમાં યોજાનારી ભગવાન જગન્નાથજીની rathyatra પૂર્વે નેત્રોત્સવ વિધિ થઈ રહી છે. પંદર દિવસ મામાના ઘરે લાડકોડમાં રહ્યા બાદ ભગવાન ફરી નિજ મંદિર પધાર્યા. ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાને મંદિરમાં પ્રવેશ કરાવવામાં આવ્યો. કહેવામાં આવે છે કે ભગવાન મામાના ઘરેથી પરત આવે છે ત્યારે તેમને આંખો આવેલી હોય છે, જેને પગલે ગર્ભગૃહમાં પ્રવેશ બાદ ભગવાનની આંખે ચંદનનો લેપ લગાવીને પાટા બાંધવામાં આવે છે. સાથે જ આજે ભગવાનને કાળી રોટી અને ધોળી દાળનો ભોગ પણ ધરાવવામાં આવે છે. તમારી સાથે સંવાદદાતા સપના શર્મા જોડાયા છે. સપના, તમે અત્યારે મંદિરમાં છો. આજે ભગવાન નેત્રોત્સવ વિધિ, આજે દિવસ દરમિયાન અન્ય કયા કયા કાર્યક્રમો થશે, કયા પ્રકારની વિધિ થશે, કેવો માહોલ છે મંદિરમાં?
બિલકુલ નિધિ, ધરા, તમામ જે માહોલ છે એને શબ્દોમાં વર્ણન કરવું ખૂબ અઘરું છે, કારણ કે એક પાવન પર્વ આપણા ઘર આંગણે છે અને આજે ભગવાનના નેત્રોત્સવની પૂજન વિધિ કરવામાં આવી. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે જે વિધિ છે એ પૂરી કરવામાં આવી. ઘણા બધા યજમાન પણ આ પૂજાના સાક્ષી બન્યા અને હવે જ્યારે પૂજા થઈ ચૂકી છે ત્યારે લગભગ પંદર હજાર જેટલા જે સાધુ સંતો છે તેમને પ્રસાદી આપવામાં આવશે. દૂર દૂરથી આ સાધુ સંતો આવ્યા છે આપણા ઘર આંગણે, એટલે આ જે પાવન પર્વ છે એ પર્વને શબ્દોમાં વર્ણન કરવું ખૂબ અઘરું છે અને ભગવાનના જે સ્વરૂપના દ્રશ્યો છે તે પણ Zee ચોવીસ કલાક પોતાના માધ્યમથી તમામ જે દર્શકો છે તેમને પહોંચાડી રહ્યું છે. બીજી તરફ આપ દ્રશ્યો એ પણ જોઈ રહ્યા છો કે જે સાધુ સંતો છે તેમના આગતા સ્વાગતા પણ અહીં થઈ રહ્યા છે. તેમને સ્વમાનભેર તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને પ્રસાદી તેમને આપવામાં આવી રહી છે. ભગવાનને આ જે ભોગ છે એ ધરાવવામાં આવી ચૂક્યો છે. કાળી રોટી અને ધોળી દાળ અને એના જ ભોગ આજે ભગવાનને લાગતા હોય છે અને એ ભગવાનને ભોગ લગાવ્યા બાદ હવે જે સાધુ સંતો છે તેમને આ પ્રસાદી પીરસવામાં આવે છે. આપણા જે ધાર્મિક જે પ્રમાણે જે આપણી સંસ્કૃતિ છે એ પ્રમાણે ભગવાનને ભોગ લગાવ્યા બાદ ત્યારે ત્યારબાદ જે સાધુ સંતો હોય, ત્યારબાદ જે બ્રાહ્મણો હોય એમને ભોજન આપવાનું હોય છે, એમને પ્રસાદી આપવાની હોય છે. એટલે એ જ પ્રકારનો જે માહોલ છે એ અહીં જોવા મળી રહ્યો છે. અને આપ જોઈ શકો છો કે મંદિરના જે મહંત છે દિલીપદાસજી, તેઓ તમામ જે સાધુ સંતો છે તેમનું સ્વાગત કરી રહ્યા છે અને જે સાધુ સંતો છે તેમને બોલાવવામાં પણ આવી રહ્યા છે. મહંત પણ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું. તમામ જે સાધુ સંતો છે એમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે, શું કહેશો?
સંતો મહંતોનું માન સન્માન અને પ્રસાદનું જે વર્ષોની પરંપરા રહી છે એ અપાઈ રહી છે અને બધા લઈ રહ્યા છે.
બિલકુલ, તો તમામ જે સાધુ સંતો છે તેઓ અત્યારે આપણા ઘર આંગણે છે અને તેમનું તેમનું સન્માન કરી થઈ રહ્યું છે મંદિરે. અને હાલ જે ધરા તમામ જે વિધિ છે એ ખૂબ શાંતિપૂર્ણ માહોલ વચ્ચે પરિપૂર્ણ થઈ છે, કારણ કે પ્રશાસનની પણ એ પ્રકારની તૈયારી હતી અને સાથે જ જે ભક્તો છે તેઓ પણ અત્યારે ભગવાનના દર્શન કરીને ભાવ વિભોર થઈ રહ્યા છે. ધરા.
બિલકુલ સપના, આભાર આપના તમામ જાણકારી માટે. તો આ સાથે સમાચારોમાં હાલ રોકાઈએ એક બ્રેક માટે.